વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં આવેલી ખાનગી હોટલમાં ગોરવા પોલીસ સ્ટેશનના સહયોગથી એએસઆઈ શાંતિલાલભાઈ અને એએસઆઈ મણીલાલભાઈના વિદાય સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કન્ડિશનમાં સતત આટલા વર્ષો ડિપાર્ટમેન્ટલ વ્યક્તિ તરીકે એક વ્યક્તિ
Thank you sir. આ બોય સામે જોજો. યસ.
એમની સાથે એમની ભાવ જે છે આખા પરિવારનો સાથે રહે.
જુલી સર અને જેમના માટે આજનો આ કાર્યક્રમ છે એવા શાંતિલાલ દાદા અને મણિલાલ દાદા, બંને સાથે મારે પાંચ મહિનાની નોકરી થઈ, પણ શાંતિલાલ જેવું એમનું નામ છે બિલકુલ એવા ઠરેલા, એકદમ જે કહેવાય ને પીઢ પોલીસ, એવા પોલીસ હતા અને આજીવન એમનું માર્ગદર્શન રહે મારા પોલીસ સ્ટેશન પર. આખા વડોદરા સિટીની તમામ પોલીસને જ્યારે જ્યારે કોઈને બી જરૂર પડે ત્યારે એ મદદરૂપ થાય એવી હું એમને વિનંતી કરું છું. શાંતિલાલ, મેં શાંતિલાલ વિશે એટલું ચોક્કસપણે કહી શકું કે ભાઈ, કોઈ પણ એવો પ્રશ્ન ઉપસ્થિત થઈ જાય પોલીસ સ્ટેશન પર તો સૌથી પહેલાં મને યાદ આવે શાંતિલાલ, પછી મારા writer Bharat.
Zone one sir, police inspector Shri Lathiya સાહેબ, ગોરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વાળા સાહેબ, ચૌધરી સાહેબ, મુજાવર સાહેબ, રાણા સાહેબ બી નથી આવ્યા, એમને પણ હું યાદ કરું છું, તથા મારા પોલીસ સ્ટેશનના પોલીસ પરિવારના સભ્યો તેમજ મારા એફઓપી મિત્રો, જે મારા સુખ દુઃખના સાથી છે એવા એફઓપી, હોમગાર્ડના જવાનો ઘણી એવી મદદ અમને પોલીસ સ્ટેશનમાં કરે.
આજના આ વય નિવૃત્તિ સમારોહમાં પીઆઈ લાઠિયાએ ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે આયોજન કર્યું છે તે વય નિવૃત્ત થતા શાંતિલાલભાઈ અને મણિલાલભાઈ, વારંવાર બધા જ બોલ્યા કે વય નિવૃત્ત થાય છે, એટલે એમની જન્મ થયેલો ત્યારથી ડિસાઈડ થયેલું કે જોબ કરશે ને જોબ કરતા આટલા વર્ષ થશે ત્યાર પછી એમને આ જોબને વિદાય આપવી પડશે એઝ પર the rule.